કચ્છના ગલ્ફ વિસ્તારમાં અને કચ્છમાં કોરી ક્રીકથી લઈને ગાંધીધામ વિસ્તારના દરિયાઈ વિસ્તારમાં પ્રોજેક્ટ ડોલ્ફિન અંતર્ગત પ્રથમ વખત વન વિભાગ દ્વારા સંવેદનશીલ જળચર ડોલ્ફિનની ગણતરી હાથ ધરાઈ છે. વન વિભાગની કુલ સત્યાવીસ જેટલી ટીમ અને સો જેટલા ગણતરીકારો દ્વારા ડોલ્ફિન માછલીની ગણતરી હાથ ધરવામાં આવી છે. ડોલ્ફિન માછલી કે જે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેર હેઠળના શેડ્યુલ એકમાં આવે છે, તેને વસ્તી ગણતરી પહેલીવાર મરીન નેશનલ પાર્કના નોડલ સ્થાને યોજાઈ રહી છે. દરિયાઈ જીવસૃષ્ટિનું જળચર એવી ડોલ્ફિનના વસ્તી ગણતરી અભિયાન કચ્છના મુખ્ય વન સંરક્ષક સંદીપ કુમારના માર્ગદર્શન હેઠળ કચ્છના અખાતમાં અને કોસ્ટલ એરિયામાં હાથ ધરવામાં આવી છે. કચ્છના અંદાજિત એકસો સાઠ કિલોમીટર જેટલા દરિયાઈ વિસ્તારમાં ડોલ્ફિનની કેટલી વસ્તી છે તેની ગણતરી માટેનું અભિયાન વનતંત્ર દ્વારા અલગ અલગ સત્યાવીસ ટીમો બનાવીને કરવામાં આવી રહ્યું છે, જે ત્રણ દિવસ માટે ચાલશે. કચ્છ અને અખાતના દરિયામાં પ્રથમવાર વન વિભાગ દ્વારા ડોલ્ફિન માછલીની ગણતરી હાથ ધરવામાં આવી છે. આ અગાઉ દહેરાદૂન સ્થિત Wild Life Institute of India દ્વારા એક સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં ભારતીય દરિયાઈ વિસ્તારમાં કુલ ત્રણસો એકોતેર જેટલી ડોલ્ફિનમાંથી બસો પાંત્રીસ જેટલી ડોલ્ફિન ઓખા અને કચ્છના અખાતમાં છે, એટલે કે ત્રેસઠ ટકા જેટલી મોટી સંખ્યામાં ડોલ્ફિન આ વિસ્તારમાં જોવા મળે છે. હાલમાં ચાલી રહેલી ત્રણ દિવસીય ગણતરીના અંદાજ બાદ હાલમાં કેટલી સંખ્યા છે તેનો સાચો અંદાજ ગણતરી બાદ મળી શકશે. ખાસ કરીને કચ્છના મુન્દ્રા, જખૌ પોર્ટ વિસ્તારમાં અને કોરી ક્રીક વિસ્તારના છીછરા પાણીમાં ડોલ્ફિન વધુ જોવા મળતી હોય છે. કચ્છના અદાણી પોર્ટના આસપાસના વિસ્તારમાં અગાઉ પણ ડોલ્ફિન જોવા મળી છે અને સોશિયલ મીડિયામાં પણ તેનો વીડિયો વાયરલ થયા છે. સૌથી વધારે અબડાસાના નલિયા વિસ્તારમાંના દરિયાકાંઠાઓ પિંગલેશ્વર, સિંઘોડી, સુથરી, જખૌ, મોહડી સહિત દરિયાઈ પટ્ટામાં ડોલ્ફિન માછલીઓ કૂદકા મારતી વધુ પ્રમાણમાં જોવા મળતી હોય છે.
વન વિભાગ, ગુજરાત સરકાર દ્વારા તારીખ બીજી ફેબ્રુઆરીથી ચોથી ફેબ્રુઆરી વચ્ચે ગલ્ફ ઓફ કચ્છ અને ગલ્ફ ઓફ ખંભાતમાં ડોલ્ફિનનો વસ્તી અંદાજનો કાર્યક્રમ હાથ ધરવામાં આવેલો છે. એમાં કચ્છ જિલ્લાની વાત કરીએ તો કોરી ક્રીક વિસ્તારથી લઈને ગાંધીધામ સુધીના જે આપણા દરિયાકાંઠાના વિસ્તારમાં સત્યાવીસ અલગ અલગ ટીમો બનાવીને સોથી વધારે ગણતરીકારો દ્વારા આ ત્રણ દિવસ સુધી આ એક્સરસાઇઝ કરવામાં આવી રહી છે. આ એક્સરસાઇઝ થકી કચ્છના અખાતમાં ડોલ્ફિનની સંખ્યાનો એક અંદાજ મેળવીને તેના ભવિષ્યના સંરક્ષણ અને સંવર્ધન માટેના પગલાં લેવા માટે આ વસ્તી અંદાજના આંકડાઓ ખૂબ ફાયદારૂપ થઈ શકે તેમ છે. કચ્છના વિસ્તારમાં જોવા મળતી ડોલ્ફિન એ હમ્પબેક ડોલ્ફિન છે, જે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેર હેઠળ શિડ્યુલ વનથી સંરક્ષિત પામેલી છે અને સામાન્ય રીતે એ છીછરા પાણીમાં એટલે ક્રીક વિસ્તારમાં એ વધારે આશ્રય સ્થાન તરીકે પસંદ કરતી હોય છે.